હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણવાના છે ધોરણ 10નું ગણિત અને તેની અંદર ભણવાના છે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર. ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રની અંદર 13.3 ના દાખલા નંબર 6. આનાથી આગળના બધા જ દાખલા આપણે ગણી ગયા છે અને 13.2 પણ ગણી ચૂક્યા છે, 13.1 પણ ગણી ચૂક્યા છીએ અને આને લગતા જે સૂત્રો છે તે પણ આપણે એક અલગ વિડીયોમાં ભણી ચૂક્યા છીએ. તો ચાલો અહીં જોઈએ દાખલા નંબર 6 શું કીધેલું છે. તો કે મધ્યસ્થ, મધ્યક અને બહુલક, આ ત્રણે ત્રણ કિંમતો આપણે મેળવવાની છે. તો અહીં આ દાખલાની અંદર ખૂબ જ નાની કિંમતો આપેલી છે અને કીધેલું શું છે? તો કે રકમમાં કંઈક એવો ઉલ્લેખ કરેલો છે કે અહીંયા 100 અટકોનો સર્વે કરવામાં આવ્યો. તો 100 અટકોની અંદર શું? તો કે અક્ષરોની સંખ્યા ગણવામાં આવી અને એના આધારે અહીં માહિતીને વર્ગીકૃત કરવામાં આવી છે. અહીં આપણે જોશું તો 1 થી 4, 4 થી 7, 7 થી 10, 10 થી 13, 13 થી 16, 16 થી 19, એટલે કે સતત માહિતી આપેલી છે અને ખૂબ જ નાની નાની કિંમતો છે. તો દાખલો આપણે ઝડપથી અને સરળતાથી ગણી શકીએ. ત્રણ વસ્તુ મેળવવાની છે. સૌપ્રથમ આપણે મધ્યસ્થ મેળવશું, ત્યારબાદ મધ્યક અને છેલ્લે મેળવશું આપણે બહુલક. તો અહીં જે માહિતી આપેલી છે તેમાં અક્ષરોની સંખ્યા કેટલી હશે? તો કે અહીં અક્ષરોની સંખ્યા છે જે, સોરી, અક્ષરોની સંખ્યા કેટલી હશે, મતલબ અહીં જે માહિતી આપેલી છે આ માહિતી શું હશે? તો કે આપણા વર્ગ અંતરાલ હશે. તો અહીં આપણે લખી દઈએ કે વર્ગ અંતરાલ, અને અટકોની સંખ્યા જે આપેલી છે તે આપણું શું હશે? તો કે અહીં હશે આપણું આવૃત્તિ, એટલે કે FI. હવે સૌપ્રથમ આપણે મધ્યસ્થ મેળવીએ છીએ. તો મધ્યસ્થ મેળવીએ તો અહીં શું મેળવશું? તો કે અહીં મધ્યસ્થ મેળવવા માટે આપણે સંચય આવૃત્તિ મેળવવી પડે. તો અહીં સંચય આવૃત્તિ લખી દઈશું અને સંચય આવૃત્તિને આપણે CF વડે દર્શાવીએ છીએ. તો અહીં સંચય આવૃત્તિ મેળવવા માટે આપણે શું કરીએ છીએ? તો કે જે પ્રથમ હોય છે તેની ઉપર કશું નથી હોતું એટલે એમના એમ. હવે આની ઉપરના સરવાળો એટલે કે 30 અને 6 કેટલા થશે? 36. અને અહીં ક્રોસ સરવાળો કરતા જાય તો પણ બધાનો સરવાળો સાથે સરળતાથી થઈ જાય. 36 અને 40 એટલે કેટલા થશે? 70 થશે. 70 અને 16, 6 અને 6 12, 1 એટલે 8 ને 1 9, 92 થશે. 92 અને 4 97 થશે. 97 અને 4 કેટલા થશે? તો કે 100. તો અહીં CF એટલે કે સંચય આવૃત્તિ મળે છે. હવે આ દાખલામાં કઈ કઈ કિંમતો જોશે? તો સૌપ્રથમ સૂત્ર મૂકીએ એટલે આપણે ખ્યાલ આવે. સૂત્ર મૂકીએ, મધ્યસ્થ એટલે કે m બરાબર L વત્તા કૌંસમાં n/2 minus CF આખાના છેદમાં F અને એના ગુણાકારમાં H. તો હવે L જોશે આપણે, તો L છે એ શું છે? તો કે મધ્યસ્થ વર્ગની અધઃસીમા. તો એ કઈ રીતે ખબર પડશે? તો કે આપણે સૌપ્રથમ n/2 મેળવવા પડે. n/2 ઉપરથી આપણે અહીં શું નક્કી કરશું? તો કે મધ્યસ્થ વર્ગ નક્કી કરશું અને મધ્યસ્થ વર્ગ નક્કી કરશું એની જે અધઃસીમા હશે તે આપણો L થશે. તો અહીં કઈ રીતે નક્કી કરીશું? તો કે લખીશું આપણે n/2 બરાબર n કેટલા છે? 100. તો 100ના છેદમાં 2, મતલબ કેટલા આવશે? તો કે 50 આવશે. હવે 50, તો અહીં સંચય આવૃત્તિમાં જોશું કોની અંદર સમાવેશ થાય છે? તો કે અહીં 70 જે છે તેની અંદર કોનો સમાવેશ થાય? 50નો સમાવેશ થાય. 36માં પણ ન આવે, 92માં આવે, પણ એની પહેલા જે આવી ગયું હોય એ લેવાનું હોય, સૌપ્રથમ આવે તે. તો 70 છે તે આપણે શું લેશું? તો કે મધ્યસ્થ વર્ગ તરીકે લેશું. તો અહીં મધ્યસ્થ વર્ગ તરીકે લેશું એટલે હું અહીં આ રીતે નિશાની કરી દઉં છું, એના લીધે આપણે ખ્યાલ આવે. તો હવે અહીં મધ્યસ્થ વર્ગ કયો થશે? તો કે મધ્યસ્થ વર્ગ થશે 7 થી 10. તો અહીં મધ્યસ્થ વર્ગ લખી દઉં છું. મધ્યસ્થ વર્ગ કેટલો? તો કે 7 થી 10. તો એના લીધે આપણે જે એલ છે એ નક્કી કરવો સરળ રહેશે. તો એલ કેટલો થશે? તો કે એલ હવે થશે 7. એના પછી n/2 મેળવી લીધા. સીએફ, સીએફ એટલે શું? તો કે જે મધ્યસ્થ વર્ગ છે એ મધ્યસ્થ વર્ગની આપણે સંચય આવૃત્તિ લેવાની, પણ કઈ? તો કે એની ઉપરની જે એની આગળની આવૃત્તિ હોય તે. તો અહીંયા મધ્યસ્થ વર્ગ અને એની ઉપરની જે 36 છે તે આપણે સંચય આવૃત્તિ લેવાની. આ એફ, એફ એટલે આવૃત્તિ, પણ કોની આવૃત્તિ? તો કે જે મધ્યસ્થ વર્ગ છે એની જ આવૃત્તિ. તો અહીં એફઆઈ કેટલી છે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ? 40. તો અહીં કેટલા લઈ લઈએ? 40. હવે એક વસ્તુ એચ, તો અહીં એચ કેટલા છે? તો કે અહીં જોઈ શકો 4 માઇનસ 1 એટલે 3, 7 માઇનસ 4 એટલે 3, 10 માઇનસ 7 એટલે 3, 13 માઇનસ 10 એટલે 3. તો અહીં 3 3 નો ગાળો છે, એટલે એચ કેટલા થશે? વર્ગ લંબાઈ 3 થશે. ચાલો હવે આ કિંમતો આપણે મળી છે, તો આ કિંમતો આપણે ક્યાં મૂકી દઈએ? સૂત્રમાં. તો હવે આગળ એલ, એલ કેટલા મળ્યા? 7 પ્લસ n/2 કેટલા મળ્યા? 50 માઇનસ સીએફ, સીએફ કેટલા છે? 36. તો અહીં કેટલા લખી દઈશું? 36. આખાના છેદમાં એફ કેટલા છે? 40. તો અહીં કેટલા લખી દઈશું? 40. અને ગુણાકારમાં અહીં એફ બરાબર કેટલા છે? 3. તો 3 લખી દઈશું. આગળ 7ના 7 પ્લસ 50માંથી 36 બાદ કરશું, કેટલા વધશે? તો કે 14. તો અહીં ઉપર 14 લખશું અને એને ગુણ્યા 3 છે છેદમાં 40. અહીંયા આપણે ભાગ પાડી શકીએ? તો કે હા. કઈ રીતે? તો કે 7 દુ 14 અને 20 દુ 40, બરાબર. તો હવે છેદ ઉડશે નહીં, તો અહીં 7 વત્તા 7 તેરી 21 ના છેદમાં કેટલા થશે? 20. તો અહીં 7 ના 7 પ્લસ 21 ને 20 વડે ભાગાકાર કરવાનો છે, સાઈડમાં કરી દઈએ. 21 નો ભાગાકાર 20 વડે, તો 20 એકુ 20, બરાબર. કેટલા વધશે? 1 વધશે. પોઈન્ટ મૂકી દે, તો અહીં શૂન્ય મૂકી દે તો ભાગ ચાલશે? તો કે નહીં ચાલે. હવે એક શૂન્ય મૂકવું હોય તો ઉપર એક ઝીરો મૂકવો પડશે. તો હવે તો કે 20 પંચા 100. તો અહીંયા આપણો દાખલો ભાગાકારનો પૂર્ણ થઈ જાય, એટલે આપણે એટલા જ જવાબ મળશે 1.05. એક સાતમાં ઉમેરીએ એટલે શું જવાબ આવે? તો 8.0.05. તો આ શું મળે છે આપણે? તો કે મધ્યસ્થ. તો અહીં મધ્યસ્થ કેટલો મળે? 8.05. તો અહીં મધ્યસ્થ લખી દઉં છું જેથી આપણે ખ્યાલ રહે, 8.05. તો આપણે મધ્યસ્થની કિંમત કેટલી મળી? 8.05. ચાલો તો હવે આપણે ગણીએ મધ્યક. મધ્યક એટલે કે એક્સ બાર. તો અહીંયા આપેલું છે આપણે જે કિંમત હતી તે એમની એમ જ છે. હવે આપણે શું મેળવવું પડશે? તો કે અહીં જો આપણે મધ્યક ગણવું હોય તો મધ્યક ગણવું હોય એટલે આપણે સૌપ્રથમ ખ્યાલ છે કે મધ્ય કિંમત મેળવવી પડે. તો મધ્ય કિંમત અહીં મેળવશું આપણે શું? તો કે એક્સ આઈ મેળવશું. હવે એક્સ આઈ મેળવ્યા પછી આપણે નક્કી કરશું કે આપણે કઈ રીતથી ગણીશું. અહીં માહિતી કેવી છે? તો કે વર્ગીકૃત છે અને માહિતી વર્ગીકૃતની અંદર સતત વર્ગો આપેલા છે, એટલે આપણે ધારેલા મધ્યસ્થની રીતનો ઉપયોગ કરશું નહીં. જો વર્ગો અસતત હોત તો આપણે ધારેલા મધ્યસ્થની રીતનો ઉપયોગ કરે. હવે આપણી પાસે બે ઓપ્શન છે, કાં તો આપણે સીધી રીતે વાપરી શકીએ જો કિંમતો આપણે એક્સઆઈ ની નાની મળશે તો, અને જો એ નોન નાની મળે તો આપણે બીજી આપણી રીત કઈ વાપરશું? પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, જે સૌથી સરળ રીત છે. તો અહીં એક્સઆઈ મેળવી લઈએ. એક્સઆઈ એટલે શું થશે? તો કે એક્સઆઈ એટલે આ બંનેનો સરવાળો ભાગ્યા 2, એટલે કે અધઃ કિંમત પ્લસ ઉર્ધ્વ કિંમત ભાગ્યા 2. 1 અને 4 5, 5 ભાગ્યા 2 એટલે 2.5, અથવા તેની વચ્ચેની કિંમત જો તમને ખબર પડી જતી હોય તો તમે લખી શકો છો. અહીંયા આપણે એક વસ્તુ મેળવી લીધેલી હતી આગલા દાખલામાં મધ્યસ્થમાં કે એચ બરાબર કેટલા છે? 3, એટલે કે વર્ગ લંબાઈ. આપણે ખ્યાલ છે કે જો એક મેળવી લઈએ પછી એ વર્ગ લંબાઈનો ઉમેરો કરતા જઈએ તો એ બધી કેવી આવશે? સમાન. અથવા તો આપણે અહીંયા પણ કરી શકીએ છીએ કે 7 અને 4, તો 7 અને 4 11, 11ના ભાગ્યા 2 એટલે 5.5, અથવા તો 2.5માં 3 ઉમેરો એટલે 5.5, 5માં 3 ઉમેરો એટલે 8.5. આપણે એવી રીતે કરતા જઈએ. 8માં 3 ઉમેરીશું એટલે કેટલા આવશે? તો કે 11.5, 11.5માં 3 ઉમેરે તો 11 ને 3 14 એટલે 14.5, અને 14.5માં પણ 3 ઉમેરીએ એટલે 17.5. તો આ રીતના આપણે શું મળશે? તો કે એક્સઆઈ મળશે. તો હવે એક્સઆઈ આપણે જોશું એટલે ખબર પડશે કે અહીં પોઈન્ટમાં આવેલી છે અને અહીં પણ આ રીતની કિંમતો છે. તો આપણે આ દાખલો સીધી રીતે ગણવા જશું તો થોડુંક આપણે ગુણાકારમાં અહીં તકલીફ પડશે, એટલે આપણે કઈ રીતે ગણશું? તો પદ વિચલન રીતે ગણીએ. તો પદ વિચલન રીતમાં શું શું આવે છે? સૌપ્રથમ અહીં આપણે સૂત્ર લખીએ એટલે આપણે ખ્યાલ આવશે કે એક્સ બાર બરાબર શું થશે? તો કે પદ વિચલનની રીતમાં એક્સ બાર બરાબર એ પ્લસ કૌંસમાં સિગ્મા FI UI ના છેદમાં સિગ્મા FI અને એને ગુણ્યા કેટલા કરવાના? H, એટલે કે વર્ગ લંબાઈ, જે આપણે પહેલેથી જ મેળવી લીધી છે. હવે જે બાકીની કિંમતો છે એ મેળવવાની છે. સૌપ્રથમ આવે છે એ. તો એ આપણે ક્યાંથી ધારશું? તો કે એ આપણે ખ્યાલ છે કે જે XI મેળવીએ તેમાંથી ધારશું. કઈ રીતે ધારશું? તો કે ઉપરથી અને નીચેથી બંને બાજુ જે સેન્ટરમાં આવતું હોય, વચ્ચે આવતું હોય તેને ધારશું. તો અહીં કુલ 3 ને 6 કિંમતો છે, એટલે આ બે વચ્ચે આવે છે, તો એમાંથી પણ જે ઉપર આવતું હશે તે હું ધારીશ. એટલે હું અહીં ધારીશ 8.5 ને. આવી રીતે ધારવાથી આપણે સરળતા રહેશે. તો અહીં 8.5 ધારીશું. હવે આગળ શું કરવાનું? તો કે FI UI છે, મતલબ કે આપણે UI મેળવવો પડશે અને પછી FI અને UI નો ગુણાકાર. તો અહીં જો કોલમ આવશે એમાં આવશે UI અને અહીંની કોલમમાં આવશે FI અને UI નો ગુણાકાર, બરાબર? તો UI કઈ રીતે મેળવીએ છીએ? તો કે UI આપણે આવી રીતે XI minus A આખાના છેદમાં H. તો આપણે આ સૂત્રમાં કિંમત મૂકીને મેળવીએ છીએ અને બીજી રીતે યાદ કરો એટલે તમે કહેશો કે સર, આપણે ડાયરેક્ટ કરીએ છીએ, કઈ રીતે? તો કે એ જ્યાં હોય ત્યાં 0, તેનાથી ઉપર -1, એનાથી ઉપર -2, નીચે તો કે +1, +2, +3. તો આ રીતે કરીએ છીએ આપણે. તમે કિંમત સૂત્રમાં મૂકીને પણ ગણતરી કરી શકો છો. XI એટલે 8.5માંથી આ માઇનસ વાળું એક વાળું મેળવીએ, 5 પોઈન્ટ બાદ કરશો 5.5 એટલે, તો સૌપ્રથમ XI 5.5, એમાંથી 8.5 બાદ કરો એટલે -3, -3ના છેદમાં અહીંથી 3 એટલે 3 એકુ 3 અને 1 વધશે, પણ -3 વધ્યા હતા એટલે -1. તો એવી જ રીતે દરેકમાં તમે ગણતરી કરી શકો છો. ચાલો, તો હવે આપણે ગુણાકાર કરીએ. કોનું? FI અને UI નો. FI અહીંથી UI, FI અને UI, 6 ગુણ્યા 2 એટલે -12 થશે, 30 ગુણ્યા 1 એટલે -30 થશે, 0 ગુણ્યા 40 એટલે 0 થશે, 16 ગુણ્યા 1 એટલે 16 થશે, આગળ 4 ગુણ્યા 2 એટલે 8 થશે અને 4 ગુણ્યા 3 એટલે કેટલા થશે? તો કે 4 તેરીને 12 થશે, બરાબર? હવે ઉપરનો સરવાળો અને નીચેનો સરવાળો, કેમ? તો કે માઇનસ માઇનસ પ્લસ થશે અને પ્લસ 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 થશે. તો આ બંને કિંમતોનો સરવાળો, આ બંને કિંમતોનો, ત્રણેય કિંમતોનો સરવાળો અહીં થશે -42, કેમ કે 40, 30 ને 10, 40 ને 2, 42. આગળ તો અહીંયા 12 અને 8, 12 અને 8 કેટલા થશે? 20 થશે. 20 અને 10 30 અને 36, તો અહીં પ્લસ 36 આવશે. અહીં માઇનસ, અહીં પ્લસ, 42 મોટા, 36માંથી 42 બાદ કરશું એટલે 42 મોટા હોવાથી કિંમત માઇનસમાં આવશે. અહીં 4 અને 2 એટલે 6 વધશે. તો આપણો આ જે કિંમત મળી એ કિંમત કઈ છે? તો કે સિગ્મા FI UI. તો આ કિંમત આપણે મળે છે. હવે અહીંયા આપણે સૂત્રમાં જોશું એટલે આપણે ખ્યાલ આવશે કે એ કેટલો મળ્યો? 8.5, સિગ્મા FI UI minus 6.
અને FI, sigma FI, તો અહીં જે n હતું તે મધ્યસ્થમાં હતું. અહીં મધ્યકની અંદર આપણે આને શું કહીએ છીએ? સિગ્મા FI. અને h એટલે કે વર્ગ લંબાઈ કેટલી મળે છે? 3, જે આપણે આગળ મધ્યસ્થમાં જોયું. તો ચાલો આ બધી જ કિંમતો ક્યાં મૂકી દઈએ? સૂત્રમાં મૂકી દઈએ. તો બરાબર એ કેટલા મળે? 8.5 લખી દઈએ, plus sigma FI UI minus 6 છેદમાં સિગ્મા FI કેટલા છે? 3, સોરી અહીં છે સિગ્મા FI 100, એટલે છેદમાં કેટલા લખી દઈશું? 100. અને એના ગુણાકારમાં અહીંથી h કેટલા લેવાના? 3. તો અહીં કેટલા લખી દઈશું? 3. સાદું રૂપ આપીશું તો અહીં 8.5 પ્લસ માઇનસ 6, અહીંથી ગુણાકાર કરી દઈએ એટલે કેટલા થઈ જશે? માઇનસ 18 અને માઇનસ પ્લસ માઇનસ, એટલે અહીં લખી દઉં છું કેટલા? તો કે માઇનસ 18 આખાના છેદમાં અહીં કેટલા છે? તો કે અહીં આપણે 100 છે. તો અહીં 8.5 માઇનસ 100 વડે ભાગાકાર કરશો એટલે આપણે રકમમાં કંઈ નહીં, તો અહીં પોઈન્ટ હોય છે, પોઈન્ટ બે આંકડા આગળ ખસશે કેમ કે ભાગાકાર કરીએ છીએ, એટલે અહીં આવશે 0.18. 0.18 8.5માંથી આપણે બાદ કરશું તો સાઈડમાં આપણે બાદબાકી કરી નાખીએ. 8.5 પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે કરીએ તો અહીં 18 અને આગળ 0 બાદબાકી કરવાની છે. અહીં અંક ઘટે છે તો શૂન્ય મૂકી દઉં છું. શૂન્યમાંથી 8 બાદ થશે નહીં એટલે દસકો અને અહીં થશે 4. 10માંથી 8 બાદ કરશું એટલે 2, 4માંથી 1 બાદ કરશું એટલે 3, પોઈન્ટનો પોઈન્ટ અને 8ના 8. તો અહીં કેટલા જવાબ આવી જશે? 8.32. આ કોનો જવાબ છે? તો કે મધ્યક એટલે કે એક્સ બાર. તો દાખલા નંબર 6 ની અંદર આપણે એક્સ બાર કેટલો મેળવ્યો? 8.32. તો એ પણ અહીં લખી દઉં છું એટલે આપણે ખ્યાલ રહે કે મધ્યસ્થ કેટલો છે? 8.05 અને મધ્યક 8.32. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે ગણીશું બહુલક. તો બહુલકમાં આપણે સૌપ્રથમ શું કહીશું? તો કે અહીં મહત્તમ આવૃત્તિ આપણે મેળવીશું. તો અહીં લખીશું આપણે કે અહીં મહત્તમ આવૃત્તિ કેટલી છે? તો આપણે જોશું એટલે ખ્યાલ આવશે કે 40 છે તે બધાથી મોટામાં મોટી આવૃત્તિ છે. તો અહીં લખીએ કે અહીં મહત્તમ આવૃત્તિ 40 છે અને જે મહત્તમ આવૃત્તિ હશે તે મહત્તમ આવૃત્તિનો જે વર્ગ અંતરાલ છે તે બહુલકીય વર્ગ થશે. તેથી લખીશું કે તેથી બહુલક વર્ગ કેટલો થશે? તો કે 7 થી 10 થશે. તો કે 7 થી 10 છે. તો હવે આના આધારે આપણે શું? તો કે જે અમુક કિંમતો મેળવવાની છે. હવે કિંમતો કઈ છે? તો કે સૌપ્રથમ સૂત્ર મૂકશું તો આપણે ખ્યાલ ઝડપથી આવશે. અહીં બહુલક એટલે શું? તો કે બહુલક એટલે થશે ઝેડ. ઝેડ બરાબર શું થશે? તો કે એલ પ્લસ કૌંસમાં F1 minus F0 આખાના છેદમાં 2F1 minus F0 minus F2 અને કૌંસ પૂરો અને ગુણાકારમાં h. તો આપણે h બધામાં મેળવી લીધો છે આગળ મધ્યક અને મધ્યસ્થ બંનેમાં કેટલો મળ્યો હતો? તો કે 3, એટલે આપણે લખી લેશું. એના પછી તો કે અહીં આપણે L મેળવવાનો છે. L એટલે શું થશે? તો કે જે બહુલક વર્ગ આવ્યો છે તેની અધઃસીમા, તો અધઃસીમા કેટલી થશે? તો કે 7 થી 10 ની જે આગળની કિંમત હોય તે, એટલે કે 7 છે તે અધઃસીમા થશે, બરાબર. આગળ 10 છે તે ઉર્ધ્વસીમા. આગળ F1, F2 અને F0 આ ત્રણ કિંમતો મેળવવાની બાકી છે. તે કઈ થશે? તો કે જે મહત્તમ આવૃત્તિ હશે આપણી તે જ આપણો શું થશે? F1 થશે. અથવા તો આપણે એવું કહી શકીએ કે જે બહુલક વર્ગની જે આવૃત્તિ છે તે આપણી F1 થશે, એટલે અહીંયા આપણે શું લખી દઈએ? F1. હવે તમને શીખવાડેલું કે એક પહેલા શું આવે? 0, તો અહીં ઉપરની જે આવૃત્તિ છે F0 અને એક પછી 2 આવે એટલે જે નીચેની આવૃત્તિ છે F2. અથવા તો તમને ખ્યાલ હશે કે F2 એટલે શું થાય? તો કે જે બહુલક વર્ગ છે તેના પછીની આવૃત્તિ એટલે 16 થશે, અને F0 એટલે શું? તો કે બહુલક વર્ગની પહેલાની આવૃત્તિ એટલે અહીં 30. તો બંને કિંમતો અહીં લખી દઉં છું. F1 બરાબર 40, ત્રણેય કિંમતો, F2 બરાબર 16 અને F0 બરાબર 30. તો આ બધી કિંમતો આપણે અહીં મળી ગઈ છે. ચાલો આ કિંમતો બધી જ હવે આપણે ક્યાં મૂકી દઈએ? સૂત્રમાં. તો અહીં બરાબર L ની કિંમત આપણે કેટલી છે અહીં? 7, તો લખી દઈએ 7 પ્લસ કૌંસમાં F1 છે 40 માઇનસ F0 એટલે કે 30, તો 40 માઇનસ 30, અહીં આવશે 40 માઇનસ 30 છેદમાં 2F1 એટલે 2 ગુણ્યા F1 એટલે 2 ગુણ્યા 40, તો 2 કૌંસમાં 40 કરી દઈએ, માઇનસ F0 30 minus F2 એટલે 16, તો 30 અને માઇનસ 16 અને કૌંસ પૂરો ગુણાકારમાં કેટલા? H કેટલા છે? 3, તો અહીં કેટલા લખી દઈએ? 3 બરાબર 7 વત્તા 40માંથી 30 બાદ કરશો એટલે કેટલા વધશે? 10 વધશે, તો અહીં 10 વધી જાય, છેદમાં 20 ચોક 80 થશે, માઇનસ 30 માઇનસ 16 એટલે માઇનસ માઇનસ પ્લસ 30 અને 16 કેટલા થશે? તો કે 47 થશે અને એને ગુણ્યા 3 અહીં છે. આગળ 7 પ્લસ કેટલા થશે? તો કે અહીં 10 તેરી 30 કરી દઈએ અને છેદમાં 80માંથી 47 બાદ કરશો એટલે કેટલા થશે? 34 થશે, તો અહીં લખી દઈએ 34. અહીં આપણે આવી રીતે છેદ ઉડાડી શકીએ, 15 દુ 30 અને 17 દુ 34, તો અહીં આપણે કઈ રીતના મળે છે? 7 પ્લસ 15ના છેદમાં 17. તો અહીં આપણે આનો ભાગાકાર કરી દઈશું એટલે આપણે શું મળી જશે? જવાબ. તો અહીં સાઈડમાં આપણે ભાગાકાર કરી દઈએ, 15નો ભાગાકાર 17 વડે. તો 17 સત્તા 119 થશે, પણ સૌપ્રથમ અહીં 0 પોઈન્ટ લગાડવું જ પડશે એટલે 150 થશે. હવે 17 સત્તા 119, 17 અઠ્ઠા 136, 17 નવા 153, તો 153 મોટા થઈ જશે. 17 અઠ્ઠા વડે ભાગ હલાવીએ તો 17 અઠ્ઠા આપણે કેટલા થાય? 136. કેટલા વધશે? તો કે અહીં 14 વધશે, એટલે આગળ આપણે શૂન્ય લગાડી શકીએ, 140. હવે 17 અઠ્ઠા ફરીથી લેશું 136, કેટલા વધશે? 4. તો પોઈન્ટ પછી બે આંકડા આવી ગયા એટલે હવે આગળ આપણે કંઈ કામ નથી. બરાબર 7 વત્તા 0.88, તો 7માં 0.88 ઉમેરી દઈએ તો 7.88 થશે. અને આ શું મળે છે આપણે? તો કે ઝેડ એટલે કે બહુલક. બહુલક આપણે કેટલો મળે છે? 7.88. તો અહીં જો બહુલક હતો તે આપણે મળે છે 7.88. તો આ દાખલાની અંદર દાખલા નંબર 6માં જે મધ્યસ્થ આપણે કેટલો મળ્યો? 8.05, મધ્યક 8.32 અને બહુલક 7.88. તો અહીં દાખલા નંબર 6 પૂર્ણ થાય છે અને તેની સાથે સાથે આપણે ચેપ્ટર નંબર 13 છે આંકડાશાસ્ત્ર, તે અહીં સંપૂર્ણ પૂરું કરી દીધું છે. આના વિડીયો બધા જ તમને ચેનલની અંદર જઈ અને પ્લેલિસ્ટમાં મળી જશે. તો આ ચેપ્ટર આપણા માટે બોર્ડની અંદર ખૂબ જ એવું આઈએમપી છે, તો આપણે આ ચેપ્ટર ધ્યાનપૂર્વક ભણશું અને ખાસ ધ્યાન આપી દઈશું.